ફ્રેન્ડ્સ, આજકાલ તમે દરેક વ્યક્તિને મોઢે એક વસ્તુ સાંભળવા જનરલી મળી છે કે ઊંઘ નથી આવતી હોતી. હવે એવું નથી કે કોઈ અમુક વ્યક્તિને જ ઊંઘ નથી આવતી. તમે મોસ્ટ ઓફ ઘરના જે સભ્ય હશે ને એમાંથી એક કે બે વ્યક્તિને એવી ફરિયાદ જરૂર હશે કે નીંદર નથી આવતી. ખાસ આ વસ્તુ વધારે જોવા મળે છે નાના ટીનેજર જે બાળકો હોય છે તેને આ સમસ્યા સૌથી વધારે હેરાન કરતી હોય છે. તો આવું શા માટે બને છે, એના કારણો શું છે? તો એના કારણો પણ હું તમને ટૂંકમાં બતાવીશ અને સાથે સાથે તમારે શું એવું ન કરવું જોઈએ કે શું કરવું જોઈએ જે જેનાથી તમને પ્રોપર સરસ રીતે ઊંઘ મળે. તમે ઘણા લોકોને મોઢે સાંભળવા મળ્યું છે કે તમારા ઘરના સભ્યને પણ એવું સાંભળવા સાંભળતા હશે કે મને પ્રોપર ઊંઘ ન આવી કે મને ઊંઘમાં મજા ન આવી. આવું શા માટે? તમે એને એમ કહેતા હો છો કે ભાઈ મેં રાત્રે તને જોયું તો તું તો સરસ રીતે સૂતો હતો, પણ પરંતુ એ વ્યક્તિ એમ કહે છે કે ના ના મને ઊંઘ ન આવી. ઊંઘ કોને કહે છે? એવી ઊંઘ કે જેનેથી સુવાથી શરીરનો થાક હોય, માનસિક શારીરિક તે ઉતરી જાય, સરસ રીતે સવારે જ્યારે ઉઠે તો એકદમ ફ્રેશ અનુભવો, એને ઊંઘ કહેવામાં આવે છે, પ્રોપર સારી ઊંઘ કહેવામાં આવે છે. પરંતુ તમને જો આવી ઊંઘ નથી મળતી કે પછી તમે સુવા બેઠો છો અને રાતના બે ત્રણ વાગી જાય છે તો પણ તમને ઊંઘ નથી આવતી, તો આવું શા માટે થાય છે? તો તમને હું આજે એવા ઉપાય બતાવવાની છું જેનાથી તમને સરસ રીતે ઊંઘ પણ આવી જશે અને બીજું એ પણ હું તમને કહેવાની છું કે તમે જે કરો છો એ તમારે કરવાનું નથી. તો અત્યારે તો ફ્રેન્ડ્સ એવું જોવા મળ્યું છે કે અત્યારે મોબાઈલનું ચલણ તો ખૂબ જ વધી જ ગયું છે. તમે જોશો કે નાના બાળકો હોય ને તો એને પણ સેલ્ફી લેવાની આદત પડી ગઈ છે, એને પણ મોબાઈલ ઘુમેડવાની આદત પડી ગઈ છે અને મા બાપ જ પોતાના બાળકને મોબાઈલ લઈને આપી દે છે. પછી એનું પરિણામ શું જોવા મળે છે કે બાળક છે ને તે મોબાઈલની આદત થઈ જાય છે, તેને મોબાઈલ જોવાનું એટલું વ્યસન વધી જાય છે કે મોબાઈલ સિવાય બીજું કંઈ પણ કામ કરતું નથી અને એનું જે રિઝલ્ટ મળે છે ને તેના શરીરમાં નુકસાન કરે છે. શું નુકસાન કરે છે? પહેલાં પ્રથમ તો તે ખાવામાં ધ્યાન દેતો, પૂરતી જે શારીરિક ક્રિયા કરવાની હોય છે તેમાં ધ્યાન નથી દેતું. તમે જોયું હોય કે મેં હું ખુદ મારા બાળકને તે હું ઉદાહરણ આપી દઉં છું, એ મોબાઈલમાં એટલા વ્યસ્ત થઈ જાય છે કે પછી તેને ખાવાનું કહીએ ને તો ખાવાનું કહીએ, નાહવાનું કહીએ કે કંઈ પણ કામ આપીએ ને તો એ પંદર મિનિટ પછી કરે છે, પહેલાં તરત તુરંત નથી કરતા, કારણ કે મોબાઈલમાં એટલા વ્યસ્ત થઈ ગયા હોય છે, ગેમોમાં એટલા વ્યસ્ત થઈ ગયા હોય છે કે તે બીજી પ્રતિક્રિયા કરતા નથી. અને ફ્રેન્ડ્સ, આ એક મોસ્ટ કારણ છે જે એના શરીરને નુકસાન પહોંચાડે છે. અને આ બધી વસ્તુ ક્યારે કે જ્યારે એ રાત્રે સૂતા હોય ને તો તેને પૂરતી ઊંઘ નથી મળતી અને એના શરીરમાં ખૂબ જ નુકસાન પહોંચે છે. તો તમારું બાળક હોય કે તમે ખુદ હોય તો તમે જે મોબાઈલ જુઓ છો ને તો એને અમુક પ્રકારનું નિયંત્રણ રાખો કે આટલી અમુક કલાકો સુધી જ મોબાઈલને જોવાનું, કે મોબાઈલમાંથી જે તમારે વસ્તુનું ગ્રહણ કરવું છે, જે તમારે વસ્તુ જોઈએ છે એ વસ્તુ કેચઅપ કરવા અમુક સમય સુધી જ તે, તો જ તમને પૂરતી ઊંઘ આવશે. બીજું કે ઊંઘ કોને નથી આવતી? તો ઘણા લોકોને રે ને પૂરતો ખોરાક મળતો નથી કે પછી મોબાઈલના કારણે પૂરો ખોરાક ગ્રહણ કરી શકતા નથી, તો એવા લોકોને ભૂખ્યા પેટ પણ ઊંઘ નથી આવતી. ઘણા લોકોને માનસિક ટેન્શન હોય છે, સતત ટેન્શનના કારણે પણ ઊંઘ નથી આવતી. ઘણા લોકો શારીરિક રીતે એટલા થાકી ગયા હોય છે ને, તો થાકના કારણે પણ ઊંઘ નથી આવતી. ઘણા લોકો એમ કહેતા હોય છે કે અમે તો એટલા થાકી ગયા કે અમને ઊંઘ ક્યારે આવે કે ખબર નથી. પણ ઘણા લોકોને શરીર એટલું દુખતું હોય છે કે ઊંઘ નથી આવતી હોતી. સતત મોબાઈલ કે ટીવી કે કોમ્પ્યુટરને ઘુમેડવાથી પણ ઊંઘ નથી આવતી. તો આ બધી એવી વસ્તુ છે કે જેના કારણે ઊંઘ નથી આવતી. તો તમારે હવે કરવાનું કરવાનું છે શું? સૌથી પહેલાં કે મેં તમને અગાઉથી જ કહી દીધું કે મોબાઈલની અમુક આદત હોય એ તમારે બંધ કરી નાખવાની છે. બીજું કે જ્યારે પણ રાત્રે તમે સૂવો છો ને, તો ત્યારે તમારે તમારા હાથ પગ ગરમ પાણીથી ધોઈ નાખવાના છે, જેનાથી સરસ મીઠી ઊંઘ આવે. પછી રાત્રિના સમયે તમારા માથામાં છે ને નારિયેળ તેલનું કે દિવેલ તેલનું માલિશ કરો, તેનાથી તમને તુરંત ઊંઘ આવી જશે. પછી ફ્રેન્ડ ત્રીજું કે રાત્રે જ્યારે સૂવો છો, તમને ઊંઘ નથી આવતી, તો તમારે શું કરવાનું છે? નારિયેળ તેલ લેવાનું છે, કાં છે તે દિવેલનું તેલ લેવાનું છે. આ બેમાંથી જે તમારા ઘરમાં અલાઉડ હોય કે હોય તો, અલાઉડ મીન્સ કે તમારા ઘરમાં હોય એ તેલ તમારા પગના જે તળિયા હોય છે ને ત્યાં તમારે પાંચ મિનિટ સુધી ઘસી નાખવાનું છે. આવી રીતે કરવાથી પણ તમને ઊંઘ આવી જશે. નાના બાળકોને જો ન ઊંઘ આવતી હોય તો તમારે જે નાનું બાળક હોય છે તો તમે એને તેલના તલના તેલથી માલિશ કરશો ને તો પણ તેને ઊંઘ સરસ આવી જશે. તમે પણ આ કરી શકો છો. રાત્રે રાત્રે સૂતા પહેલાં જો શરીરમાં મસાજ કરો તો પણ તમારું શરીર એકદમ રિલેક્સ થઈ જશે અને તમને ઊંઘ આવી જશે. રાત્રે નાહવાની ન આદત હોય, એની કપડાં પહેરીને તમે સૂઈ જતા હોય તો તમારા શરીરમાંથી વાસ આવતી હોય ને તો પણ તમને ઊંઘ ન આવતી હોય, તો રાત્રે સૂતા જતાં પહેલાં તમારે એકવાર ગરમ પાણીથી નાહી લેવાનું છે. આમ કરવાથી તમને રાત્રે ઊંઘ આવી જશે. રાત્રે છે ને તમને ઊંઘ ન આવતી તો ઘણીવાર મેં એવું જોયું છે કે બાળકો છે ને સતત મોબાઈલ ઘુમાડતા હોય છે અને ચોપડી વાંચે ને તો ઊંઘ આવી જશે. તો તમે તમારે એવું કરવાનું, ચોપડી વાંચવા માંડવાનું તો તમને પણ ઊંઘ આવી જશે. મારો પણ ઘણીવાર મને એવું થાય છે કે ઊંઘ ન આવે તો હું વાંચવાનું શરૂ કરી નાખું છું, એટલે ઓટોમેટિક ઊંઘ આવી જાય છે. અમુક એવા સ્લો મોશનના ગીતો હોય છે, એકદમ આપણે મનને ફ્રેશ કરી નાખે એવા સોંગ હોય છે, એ સાંભળવાથી પણ તમને ઊંઘ આવી જાય. ત્યારબાદ શું કરવાનું કે તમે જો ભૂખ્યા પેટ હોય, ઘરમાં અમુક વાર એવું થાય છે કે બાળકોને મનપસંદ ખાવાનું મળતું નથી હોતું કે જે વસ્તુ એને જોતી હોય છે તે મળતી નથી, તો તમારે શું કરવાનું છે? તમારા બાળકોને તમારે જાયફળવાળું કે પછી હળદરવાળું દૂધ પીવડાવવાનું છે, જેનાથી તમારા બાળકને એકદમ મીઠી ઊંઘ આવી જાય કે પોતાને પણ મીઠી ઊંઘ આવી જાય. રેગ્યુલર મધ ચાટવાથી પણ ફ્રેન્ડ્સ મીઠી ઊંઘ આવે છે. તો ફ્રેન્ડ્સ, જે લોકોને ઊંઘ ન આવતી હોય આ બધા કારણો અને ઉપાય છે જે તમે કરશો તો તમને સરસ મજાની મીઠી ઊંઘ આવી જશે. તો આ માહિતી થોડીક પણ તમને જો હેલ્પફુલ લાગી તો પ્લીઝ યાર લાઇક શેર જરૂર કરજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. અત્યારની માટે બાય બાય.